હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
હા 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 કોઈ ડોશી કોઈ ડેટો થયો છે, કોઈ ડેટો થયો છે ને. હા ભાઈ, ભગવાનની લેર જવું કીધું.
બહુ ડેટો થઈ ગયો હી આપણા ખેતરમાં તો.
એક નંબર ડેટો, કારણ કે ખેતી તો એવી કરી છે ને આત્મારામ, આજુબાજુ તો ખબર પડે લગી રોમ કેમિકલ વગરનું વસ્તુ ભાઈ. ડેટું બજારમાં જાય ને એટલે સમજી લેવાનું કે આત્મારામનું ભાઈ વસ્તુ આવ્યું, ક્વોલિટી એટલે એક એક નંબર હો. પણ ભગવાનની ડોશી એવી મહેર નહીં આપણા ઉપર,
ઓવા ઓવા ઓવા.
તો પછી મહેનત કરીએ એવી રંગ આવે હે ભાઈ. હા, અને પછી કે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મન માયા લગારી રે. તાને હું અમાર રાગી રાગી અમાર વેરજે પાછી અને ખસી ના પડી, પગ પગ ટોકો બોકો ખાઈ ના પડે.
ડોહા ડેટો હેનો.
હું કીધું અને ડોશી ભાઈ ઘાઘરો તો પેલા લગનમાં લાવીએ છીએ, કીધું ગમડિયાળો ઘાઘરો કીધું.
ઓવા મારો ગમરિયારો ઘાઘરો.
હા તાના હું ભાઈ ડોશી તો જાવો ભાઈ, એક નંબર વસ્તુ અને માર્કેટમાં ભરાઈ દેવાનો છે યાદ ના શું કીધું.
ઓવા ઓવા જલ્દી કરો, વેણી નાખ્યા ફટાફટ.
અને પેલું ગોડું જોજો આપણું છોકરું
ડોહા એ તો રખડવા ગયો.
અમે રખડેલ છે, સારું હતો ને એના વાદે. અને જેણો ના વેણતી હોય, જેણ નહીં વેણવાની.
ના ના, મોટો ને મોટો વેન.
હા બટા ડોશી ઉછેર જવો ભાઈ.
ના ના, હોશિયારી આવું પડે આમાં તો શાકભાજી નહીં વાઈ આપડા.
હા તાન ના હું ગોડી. હા ગફુરજી ના છોકરા, આય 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 બેટા, પેલા ગફુરજી નો છોકરો આવ્યો તો
બોલો બાપા.
આય આય બેટા આય.
લે તારા ગફુરજી ને બે ડેટો આલજે, હાલવો પડે ડોશી તારામાં બે આલજો.
લે લે.
અને કે જે આત્મારામે અને આ ડોશીએ ડેટો આલે ચેક કરવા માટે ઊંધિયું બનાવવું હોય ને અત્યારે ઉતરાણ આવે છે એટલા માટે હું કીધું હો ને.
હા હા હા
હારું જાહેર. હા હા ડોશી અત્યારે તો હે ને તે પુણે કરવું પડે અને બધું કરવું પડે.
સાચી વાત.
શું કીધું? પણ અમુક એવા માણસ આવે ને તો બનમાં આલી ના દેતી પાછી. શું કીધું?
ઓવા ઓવા ના આલુ એ તો.
હા હું એમ તો હોશિયાર છે.
હા, એંડે બેંડે થઈ છે કહું છું, બરોબર દાળિયા કરવા પડશે, એંડે પાકી જાય છે કહું છું. હવે કોથમી બોથમી ઠોકે છે પાછો કહું છું ને અત્યારે કોથમી વરખા. એ કપૂરજીના છોકરા કે બાજુ?
હા બોલો. બસ ઘેર જવું અમે.
હા, ઘેર બાજુ હેડ્યો અને આમ ચો હેડ્યો તો
ઘેર. હોવા. બસ અમારે આ ખેતરમાં આવે, મોટા બાપા ખેતરમાં ડેટો લેતો હોય તો લઈને જવું ઘેર અમે.
ચયો પેલો આત્યો?
હોવા.
હા, બતાજે ડેટો.
તાન આવજો.
હાથ ના અડાડતો.
કેમ વી લઈ જાય?
ના. ઓવા.
બરોબર છે. ડેટો તો લાયો છે કઉ છું.
જો હાથ ના અડાડશો, એ ના પાડ્યો.
જોવા દે કે કઉ છું.
હા જુઓ જુઓ લ્યો, પણ હાથ ના આપતા.
ઓલે ઈયોરો પડી છે.
હા તમને નહીં આપતા એટલે તમને દાન આ મોં તો આલે કોથળી ભરી આલ લ્યો.
કોઈના અને અત્યારે નાલે એવું બના લે કઉ છું. કોથરી ને એ તો બધું કરું છું. ના ચાલો એ બે ત્રણ.
ના તમને આપીને તો અમે એવું આપે?
કેમ? હે
તમને આપીને
થોડું ઓછું એમ રહું
તમને આપી તો એ અમે એવું કાપે?
મને આપે છે એમ કચો તો નહીં તું જાય તો બધું કરું છું યાર.
હા સારું.
મારું બેટું આત્યો છો ને લોકોને ડેટો આલે છે પણ મને આલે છે એ તો બધું ખોટું કરું છું કઉ છું. ઓવા બોલ.
હા ચલો છે તારા
મારા આટલો થયો ડોહા.
વેણ વેણ ફટ ફટ હેડ.
આ ફટ ફટ તો વેણું છું.
હા અને હું તો ડોશી ફુલેવરમાં નુકસાન આવ્યું છે.
ઓહો ઓહો, આપણે ફૂલેવાર જ નહીં થયું ને બરાબર. શું કરવાનું? બિયારણ કેવું લાયા તા તમે?
આમાં પેલા આલ્યું તું બળ્યું, આમાં શું કરે કે જે પડતો જ ગયો ને તો અહીં લાભો જ નહીં કશું એ.
ઓહો, ના લાવતા હવે.
ઓવા આ કારણ કે ફુલેવર એક નંબર ડી માલ નીકળ્યો.
ઓ કેવું ફૂલેવારનું લાયા છો બી તે હારું જ નહીં ને કત્તી કાય.
એ આત્યા,
આ તો એ નવડી ઉભે ટાઈ ડોશી નવડો આવ્યો.
ઓ આત્યા,
એ બોલો
કેવું છે?
ભાઈ, ઉપર વાળાની દયા છે ભાઈ. હા ઉપર વાળાની દયા, દ્વારકાના નાથની દયા છે ભાઈ.
હા ચમ ઉપર વાળાની ના હોય એટલી બધી ના હોય.
ઓ દયા એટલી બધી. હા બાય ભલા
હા હા બરોબર છે.
તો આ તો ડેટો વેન લી કો ભાવ હમણાં તો હારો ભાવ છે, ડેટો હારું મળતો રહો.
હા એ તો ચાલે જ છે કઉ છું ભાવ.
આ તોય ભૂલા પડે આ બાજુ.
હા પેલા એનો ગફુરિયા છોકરો હમા મળે છે કઉ છું.
કપૂરિયા છોકરો હ તે
ગફુરિયા કઈ ડોહાર નામ તો નહીં આવડતું પણ.
એ બરોબર છે જે હોય.
હા એનો ડેટો લઈને હમા મળે તો.
હા તે હો હો ઓવાલ્યા એ તો પેલા માર્કેટમાં લાયા હશી હો, માર્કેટમાં લાયા હશી.
હા હરો પડે છે કઉ છું.
એ તો વાંધો નહીં, એ તો બધું કમ્પ્લીટ થઈ જાય.
હા
ડોશી ડોશી હોય મારી વાતો કર તો જઈ ઈ તારો ભાવ હે ને હમણાં ટુહા ખાય હમણાં કેડમ.
બોલો ને ડોહા પણ.
આ છે ને એક નંબરનો ચીંગુ મારવાડી છે, એમ કરીને ના ડેટો લેવા આવ્યો છે, પણ આપણે સાચી વાત કહેવાની નહીં.
હા ઓહો વાહ. હા
એ તો બજારમાં લાવ્યો છે ભાઈ. હા
અને ડોશી મેં હું બાક બાક કરો છો કઉ છું.
આ ડેટો કહો હરખી વેચી હતા રહી જેણ ના વેના એટલે.
આહા જેનો બરોબર છે.
ઓવા
તેના હું હું કઉ છું કઉ છું ડેટો લો છે તો ચાર પાંચ
હા બોલો ને. ના ના આમ તો હાલવો હોત પણ ના તે પેલો વારો છે ને એટલે.
પેલો વાળો છે તો ગફુરિયા છોકરા ચમ હાલે કઉ છું.
હા
અમે નહીં આલ્યો,
ના અમે નહીં આલ્યો. પૂછો ડોશી પૂછો.
તને એવું બનવા લઈ ગયો હે.
અમે નહીં આલ્યો ડોહા.
તે કને આલે?
એ તો બજારમાં લાયા છે.
એ તો ભાઈ હા ડોશી નહીં ક્યાંથી બજારમાં લાવ્યો છે?
બજારમાં લાયો મારો બેટો, પણ એને એ તારું નામ હું લે દીધું?
મારું નામ દીધું
કારણ કે આત્માના ખેતરમાં લાયો.
કાંઈ ના હોય એવું નામ એ આવે. એ તો અહીંથી નીકળ્યો તો ને એ ઉપરથી ડેટો તોડવા માંડ્યો તો તે મારીને કાઢી મેલ્યો. હું એ પૂછો ડોશી
તને તો કોઈ મફળાના ખેતરમાં તો નહીં લાયો હોય ને?
હવે ગમે તોય લાવ્યો હો ભાઈ, અમે નહીં આલે નટુ કાકા. આ તો પેલો વાળો છે ને એટલે નકર તમને બે ડેટો પાહો હાલ દેવા જ ભરતું કરવા. હા
તમારી તો મને તે નહીં ખબર કઉ છું.
હારું હેડો જો જતા હોય જો. હા
મારો બેટો આલે હો નહીં લાગતો કઉ છું. કશો વાંધો નહીં, પેલા શેઠ નેકળું હું કોથરી પડી નેકળું બોલ. હા હેડો આત્મારામ નેકળું.
હા ને હેડો.
હો હા હેડો, હાથ નાખજો.
હા જો એ હાથીને જજો તમે હો.
હારું હું તો જાય જ
હે પેલો ખાડો વચમાં પરોણી હો.
કાઢો તો હું ના ના.
એ હા હા જો હો.
હા હા
હા જો કે ડોશી ભૂખડે એક ડેટું ના ચખાડું કોઈ મફત આવે છે લ્યા. હા ડોશી
કોઈ મફત નહીં આવતો આપણો ડેટો.
તાન પછી કેટલી મહેનત કરી છે ભાઈ, કેટલી દવા છોટી છે. હા
તાના બિયારણ ને બિયારણ કેટલું લાયા છે આપણા?
તાન હું ચાટી ખાવા લુખા તો હેડે આવશે એવું કીધું ડોશી, એક ડેટું નહીં હાલવાનું.
તાના ડેટું એ નહીં આલવાનું એકેય.
આ આમ તો જેણ છે હેડ આગળ હેડ.
હેરો હેરો.
ટેટો મેટો વાયા છે કઉ છું. ના ના આ લાલ પાઘડી કોઈ ઓછી નહીં પાવ. આ જોજો કઉ છું પટ્ટા કેટલા બધા હે તો એ મારા દે આલા છે કઉ છું. ના ના પણ આ નટિયો કઉ છું જેવો તેવો નહીં પાવ, ગમે તો ટોપી પહેરા દે. હા કશું વાંધો નહીં, આટલા જ રહીને જોઈ રહું અને આખા ગામમાં વાત ફેલાવી છે તો તું જો ખાલી આમ ફફડી રહેજે કઉ છું. નટિયો જેવો તેવો નહીં, ઓવે ગમે ત્યાં ટોપી પહેરા દે તો બધાને ખબર છે. આખા ગામમાં વાત ફેલાવી દઉં. થેલી બેલી લાવ્યો નહીં નકે માની ચોંગને આખી થેલી ભરીને ઘેર જતો રહું.
કરો છો લ્યા?
હે આ રાયરા ભૂંડિયો કાઢું છું. હા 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 ઓ તારી કોને તો ખબર છે કે રાયરો મારો છે કે પેલા એનો છે? કશો વાંધો નહીં.
હું કરો છો ગુના?
હા ભૂંડિયો હતો.
હા ભૂલ્યા આવ્યો તો ઓ ઓર રાખજો, ભેટું બેટું મેલી નહીં.
ઓવા
હા બરોબર કમ્પ્લીટ કોમ કર. હા હા બેટું લીધું તો નહીં ને?
એવું તંબુરો જોવે છે તારું ડેટું મારે શું કરવું છે?
હા હેડો જો હેડો.
હા
હા હા તું તો કે લમણા વાળો છો.
આ પોણે કે તો ફાટી તો નહીં તો એનું.
એ તો બરોબર જ જાય છે, જો જવાનું હોય જશે.
હા હા રે હા હું તો રારા બુઢિયો કાઢવા.
હો ભાઈ જો હેડો.
હા
હા હા
ગમે તેનો રાયરો હોય પણ વાંધો નહીં, આપણે કાઢ.
મારો ઓળખ્યો અરે ખહાયો લાગતો નહીં, કોની કોક દવા કરવી પડશે. કરું તો મારું દિયર કરું હું.
હા
નટુ કાકા, અલે મારા દિયર હું તો હવારે જો ને, અલે આખો જેરો બુંડિયોનો દસ થી બાર બુંડિયો હશે.
હા હા અને ડબલું જવા જતા
ઓથી આપણું આ છેલ્લું ખૂણો દેખાય આમાં બોયડી વાળો, એ ખૂણામાં જ જોઈ બુંડિયો.
ઓવા એવું છે.
ઓ ભાઈ છે આમાં આગળ કાઢ દેજો કીધું હો ને.
હા યાર હા
હા તાના હું લાલ પાઘડી એટલે જેવી તેવી છે એ મોકલી દીધું. હેડો અહીંથી.
હા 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 મફલા કે બાજુ?
આપણા આત્મા નામ છે ને, એવાને કીધું તો કે ઊંધિયું બનાવવું હોય ને તો ડેટો મારે એ લઈ જજે.
હા ઊંધિયું અને વાક્ય તને કીધું
ઓહો, મને તો બે દાડા પહેલા જ કીધું કે ઊંધિયું બનાવું તો કે ડેટો લઈ જજે, ફૂલેવાળી વાળી માં તો ફૂલેવાળી આપવાનો હોય.
એટલે હું પત્તરની ઠોકી કહું છું.
સાચી વાત છે યાર. હા, એમની તો આવે નહીં ખેતરમાં આટલો બધો રબો થયો ગમોય.
અને તને હું અમાય ફોન કર્યો ડેટો લેવા?
હો મહી.
હા ના હોય.
ઓહો, હા, એટલે હું તો ડેટો લઈને જઉં ઘેરમાં તો બનાવું છું ઊંધિયું.
અને એ બધો ભૂંડિયો આવ્યો તો નહીં આ મફલો એ મારો બેટો ફેંકતો તો નહીં કહું છું.
બુંદિયા નહીં આવ્યો.
મફલો એ ખાલી બનાવત તો નહીં કરતો, કશો જ નહીં. આ રાત ખૂના બેહીન જોઈ રહ્યો છે કેટલો ડેટો હાલે છે ને કેટલો નહીં હાલતો હોવા. રાયરો તો કનો એ તો મને નહીં ખબર પાછું. અને એ તો ખાલી સરકાર બોન ભૂંડિયો બોન પાછું.
હા આમાં ચિંતા નહીં. ડોશીને કીધું મેં લે ડોલ તું તાર. હા હે આવો રોમ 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 રોમ.
આત્મા તમે કીધું તું કે બે દાડા પહેલા ફોન કર્યો હતો ને કે ડેટો લેવા આવજો.
ઓવા અલ્યા લઈ જા ને બોસ લઈ જા. તો તો ના પાડી જા. હા
ડેટો મસ્ત થયો.
તમે તાર લઈ જા, જીમ ગમે એમ લઈ જા.
ડોહા, ઓય ડોહા, ડોલ ભરીને લાઈ.
લાઈ પાછી લાઈ.
ઓ વાહ.
અલે મારું તળ એવું મારું હારું બુદ્ધિ વગરનું છે ને, પાહુ નતું લાવવાનું તારો બા હે ને. મેં લેવાનું કીધું, મેં લે મેં લે હેડ. અલ્યા મારું દિયોર મગજ ફરી તો નહીં ગયું નાનું. મેં લેવાનું કીધું તને ડોલ લઈને આવી છે, ફટ લઈને હેડ જે. એ તારી એમ નાખીને આવતી રે.
હું ડેટો જો એક નંબર.
અલ્યા આત્મારામની ક્વોલિટી તો કેવું નહીં પડે. હા
ફૂલેવા જવા આવતું થયો જોજો.
અલ્યા એ પેલી જીવાત પે જઈ છે ત્યાં ખડો બળો પડી ગયો છે, કંટાળો છે યાર.
તો હું કેવું વિચાર્યું ખબર ઘેરથી તો ફૂલેવા વાયુ થોડું લેતો જાઉં,
હા બરોબર, તમે તાર જે લેવું હોય લઈ જાઓ, બિંદાસ લઈ જવાનું. હા
ના તો પેલા ખૂણામાં વેની હું ડાયરેક્ટ નીકળી જાઉં.
તમે તાર જે જોહી વેણું હોય ને એથી વેણ લ્યો. તમે તાર તમારા માટે છુટ્ટી વેણો તમે તાર.
હું જાત જાતે જ વેનું.
હા કશું વાંધો નહીં, વેણો વેણો ગમે તે પણ ભાઈ બનશે ભાઈ. હા રાત દાડો ભેગા રહીએ છીએ અને ડેટું ના લે તો કેવું થાય કે જો રાત દાડો ભાઈ બન જોડે રહીએ છીએ ને ડેટું નહીં હાલતું.
પણ આત્મા હું કહું, મારે મોડું થાય એના તો થોડો વેને જ આપી દે.
હા એવું છે?
અને થેલીએ લાવ્યો નહીં.
હા લ્યો.
અમુક ખડો પડી ગયો છે કા?
એ તો વાંધો નહીં, સાફ કરી નાખશું.
લ્યો રેડી. હાલે બીજો જોયું તો લઈ જજો, ભરતું બનાવો કીધું ઉતરાણ ઉપર.
રેડી, વાંધો નહીં.
હો એ હા, જય માતાજી હો.
હા રેડો, હું નીકળું.
એ હા હા, રોમ રોમ કેજો બધાન.
કહું છું જોઈ જોઈને જીવ બાળવાનો કહું છું. હોવા
નટુ કાકા ઉભા તો થો, જો ડેટો છે તો બધો લાવ્યો.
હા બોલ આવ્યો ભાઈ.
ડેટો ડેટો જો હાલે હાથમાં તમે.
હા ડેટો તો હારો છે કહું છું.
આપણો ભાઈ છે ભાઈ, ના આપો.
એ તો વાત સાચી છે કહું છું, પણ મને ચમ નહીં આપતો?
એ તો ભાઈ ભાઈ એ ભાઈ આપણો તો કેવું રાખે ખબર ને પેલા.
એ તો વાત સાચી જો તમારી,
અને તમે કેમ ના આપ્યો?
મને ના પાડે છે કહું છું કે હજુ તો પેલો વાર છે ને એટલે એમ કે છે.
મારે તો અમે ફોન કરીને બોલાવ્યો, બોલો તમે કેમ આવું કરે?
શી ખબર? તું જા તું જા, આ તો મને નહીં આપે કહું છું. ફરે તો લઈ જવાનો ગમે તે થાય. એ તો હેડે પણ ભટ્ટા તો લઈ લેવા પડી.
ડોહા પહાડ જોજો હા.
મેલ મેલ પટો મેલ પટો મેલ સોની મોની હેડ.
એટલે હું છે
તારો બા આણ મફત આવી છે પટા.
શેતાન ઓલે વાળા છે.
હા ડોશી તું તાર ઝાપટ ના હતો.
તારો છે કહી દે કે બે વરગારે કહું છું.
એટલે આ ડોશી એકલી કાફી છે.
હું વાર કરે તું નેકર આઈ ભટ્ટા લેવા આઈ ગયો ઈ તે ડોહા.
ભટ્ટો લાગી તું એ યાર.
એ એ લડશો ના લડશો ના, આમાં બે તમ કા બાઘવાનું હતું આ બુડો.
લે મફત નું લે મારી હતો બ્રો.
હા હા
આટલું પોઈન્ટ કેટલા છે ખબર છે? આખી વાત ના તમને કહી દઉં હોય.
હા
ઓને છે ને મૂડા વાયા હતા તે એક માર ડોશી જઈને લેવા, તે પેલી એની ડોશી છે ને પેલી ડાજીલી એક મૂરો નહીં આલ્યો, એક મૂરો નહીં આલ્યો, એટલે હું ડેટું લેવા દઉં.
હા હા ઓ પેલી ફૂલી ડોશી.
હા
હા, એ તો અમે આત્મા ચીકણી ગુણ છે ને આ ચીકણો છે.
હવે નેકર નેકર હેડ હેડ નેકર છે હેડો છે.
નેકર ડોહા હી.
અમે આત્મા બે ચાર ભાઈઓ ને એ મફતની જ ખોરતા હોય. હા,
સગનિયા તું એ બહુ બોલી છો કહું છું.
કે આની વાત તો કહેવી જ પડે. હું બોલી છી
તું એ સોડાવા ખોટો જરા કોણ તો પાર દેવા જ કહું છું.
આજકાલ? સમજાવો સમજાવો બે શબ્દ
એ તો ઉપરાળું લે જ ભાઈ. હા ભાઈ બની વાનો ને નહીં રાખતા હાવ જ જેવા ભાઈ બણો રાખીએ છીએ.
ટોમેટો હારો થયો છે કહું છું.
હા
હા હા
આ ડોહા એમ કરી કરી ટોમેટો તો લે સારો.
બે ઠોકવાના તમે ના હો તો
મેલ બાબુ મેલ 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 મેલ.
શેતીના ઓલે લાયા છે આ ટોમેટા એના ઓલે લાયા.
તારા રવા દો. એટલે મોટા છો તમે, સમજો લગી વાત ના સમજો.
અલે સોડિયો કાઈ ના કુવા તારા ઉધી બધો ભમાયા છે ગયા. હા
મોટું કાકા ઉપર તમે ઉપર ન હમણાં બગડો છો.
એ તો હતો નહીં, આટલી પર તો જાઉં છું પણ બીજે પે તો નહીં જાઉં કહું છું.
બીજી ફેર લઈ ગયા એમ
યા
લઈ જાય
ઉપર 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 નટ્યા ઉપર.
એ હેડવાન કરતા ના તો હમણાં ફોટો ફોડી નાખ્યા હમણાં. હવે
એ તો જોઈ લે કોક દાર.
અપા
હેડવાન કર હેડવાન કર તારા જેવા તો કેટલા ડોસ્યું કીધું.
જા જા અહીંથી.
હા
મફતનું લેવું પાછો પાવર કરવા આયા.
જો કે હોપ તરી જઈ યાર.
તા
ચલો પાવર કરીશ યાર.
તો તમે હું બુડો છો એટલું જોર કાઢો ના ના.
ના ના જોર તો કાઢવું પડે, હું તો ભમાયા વગર ના મેલું,
આ તો વાત તો તમારી સાચી, પણ આ તો કોઈ કહેવાના દે ને લોક ભિખારી કરી નાખીએ.
કંગાલ કરી નાખ.
ઓ વાત પણ આ લેવડામાં કોક આવે તો બે રેટો આલજો ને કે પછી જય માતાજી, ન તો જ આ વાતની ખમાર મજા થાય, ને કોઈ દાડે વાતની ખમાર મજા નહીં થાય. એવું કીધું.
હા.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, ચારસો છપ્પન.